વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય ભૂગોળ દ્વિતીય પરીક્ષા જે આવે છે તેમાં વિષય જે ભૂગોળ છે તે ભૂગોળ પેપરનું આજે આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે જે બીજી પરીક્ષા આવે છે તેમાં ભૂગોળમાં કેવા પ્રશ્નો પૂછાય છે. જો તમે આ પ્રમાણે તૈયારી કરશો તો તમારું પરિણામ પણ સારું આવી શકે છે. મિત્રો, તમે ચેનલમાં નવા હો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. આ ઉપરાંત ધોરણ 11 દ્વિતીય પરીક્ષાના જે પેપર લેવાય છે તેના સોલ્યુશનો તથા મોડલ પેપર મળતા રહે. મિત્રો, અહીં જે પેપર છે તે 50 ગુણમાં પૂછાય છે અને 2 કલાકનો સમય હોય છે. હવે વધુ સમય લેતા આપણે પેપર સોલ્યુશન કરીશું. તેમાં અહીં વિભાગ એ આપેલો છે જે 10 ગુણમાં પૂછાય છે. સૂચના આપેલ છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખો. તેમાં 1, સૌર્ય પરિવારનો સૌથી મોટો ગ્રહ કયો છે? 4 ઓપ્શન આપેલા છે. તેમાં સાચો જવાબ આવશે બી, ગુરુ. 2, 10 હીરો. તો અહીં એક જેમ શું થશે? તો જવાબ આવશે બી, ટાલ્ક્સ. 3, મેદાનો કુલ ભૂમિખંડોનો કેટલો ભાગ રોકે છે? તો જવાબ આવશે એ, 41%. આગળ જોઈશું તો અહીં ચોથા નંબરનો પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? અહીં 4 વિધાન આપેલા છે. તેમાં સી નંબરનું વિધાન સાચું છે કે સૂર્યાઘાત માપવા માટે પાયરેનોમીટર સાધનનો ઉપયોગ થાય છે. અહીં બીજામાં સૂર્ય પૃથ્વીથી 1.5 કરોડ કિલોમીટર દૂર છે, તો અહીં સાચો જવાબ 15 કિલોમીટર આવે, એટલે આ વિધાન ખોટું છે. એમાં સૂર્યની સપાટીનું તાપમાન 5000 સેલ્સિયસ અનુમાનવામાં આવે છે, તો એ 5000 ના આવે, 6000 આવે, એટલે એ પણ ખોટું છે, એટલે સાચો જવાબ આવશે સી. 5, પરાવર્તિત સૂર્યાઘાતના જથ્થાને શું કહે છે? જવાબ આવશે બી, આલ્બેડો. 6, શું તમે જાણો છો કે ઈશાન કોણીય મોસમી પવનો ભારતના કયા રાજ્યમાં શિયાળામાં વૃષ્ટિ આપે છે? તો જવાબ આવશે ડી, તમિલનાડુ. 7, પૃથ્વી સપાટીથી કેટલા કિલોમીટરની ઊંચાઈ પછીના વાતાવરણમાં ભેજ લગભગ હોતો નથી? તો જવાબ આવશે સી, 10થી 12 કિલોમીટર.
આગળ અહીં આઠમાં જોઈશું તો સૂચના આપેલી છે કે નીચે આપેલા જોડકાને યોગ્ય રીતે જોડો. તો અહીં RH, PTO, CH અને PS. તો એ સંજ્ઞા આપેલી છે. તો આપણે RH એટલે કે આરામગૃહ, PTO એટલે કે તાર અને ટપાલ કચેરી, CH એટલે કે સરકારી હાઉસ અને PS એટલે પોલીસ મથક. તો આ પ્રમાણે જોડકા એ ઓપ્શન નંબર બીમાં આપેલા છે, એટલે સાચો જવાબ બી આવશે. 9, નકશાને લઘુલિપિ એટલે? તો જવાબ આવશે સી, રૂટ સંજ્ઞાઓ. આગળ આવી 10, બે અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિલોમીટરનું અંતર હોય છે? જવાબ આવશે ડી, 111 કિલોમીટર. મિત્રો, અહીં વિભાગ એ પૂરો થાય છે. આગળ આપણે વિભાગ બી જોઈશું. અહીં એક વાક્યમાં ઉત્તર આપો, એક ગુણમાં એક પ્રશ્ન પૂછાય છે, એવા ટોટલ 5 પ્રશ્નો પૂછાય છે. તેમાં 11 નંબરનો પ્રશ્ન ફોટોસ્ફિયર. 11 નંબરનો પ્રશ્ન, ફોટોસ્ફિયર એટલે શું? તો એનો જવાબ આવશે ફોટોસ્ફિયર એટલે સૂર્યની ફરતે 400 કિલોમીટર સુધીના તેજમય આવરણને ફોટોસ્ફિયર કહે છે. 12, કયા જીવો ચૂનાનું પ્રસ્તર ખડકોની રચના કરે છે? તો જવાબ આવશે પરવાળાના સૂક્ષ્મજીવો. 13, પૃથ્વી સપાટીથી ઉપર જતા વાતાવરણનું તાપમાન ઘટવાને બદલે વધે તો તેવા સંજોગોને કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ આવશે તાપમાન વ્યુત્ક્રમ. 14, ઘનીભવનના સ્વરૂપો કયા કયા છે? તો જવાબ આવશે વાદળ, ઝાકળ, હિમ, ધુમ્મસ, વરસાદ. 15, જુદા જુદા દેશોને તેમના ભૌગોલિક આકારને ધ્યાને લઈ એકથી વધુ સમયપટ્ટા નક્કી કરવા પડે છે. આ બાબતને આધારે તમે કહી શકો કે વિશ્વમાં કયો દેશ સૌથી વધુ સમયપટ્ટા ધરાવે છે? તો જવાબ આવશે અહીં રશિયા, સૌથી વધુ રશિયામાં સમયપટ્ટા ધરાવે છે. જો મિત્રો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આગળ આપણે વિભાગ સી જોઈશું, જે 10 ગુણમાં પૂછાય છે. તેમાં એ નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપવાના છે, ગમે તે 5. તો એ 8 પ્રશ્નો પૂછાય છે, તેમાંથી તમારે કોઈ પણ 5ના જવાબ આપવાના હોય છે. દરેક પ્રશ્ન એ 2 2 ગુણમાં પૂછાય છે. તેમાં 16, આકૃતિમાં દર્શાવેલ એ અને બી સ્થાનના યોગ્ય નામ જણાવો. તો એ જે સ્થાન દર્શાવેલું છે તે આંતરિક કોર છે અને જે બી નંબરનું સ્થાન દર્શાવેલું છે તે બાહ્ય કોર છે.
આગળ જોઈશું તો અહીં 17, ભૌતિક ભૂગોળના 5 પેટા વિભાગો કયા કયા છે? તો મિત્રો, અહીં 5 પેટા વિભાગો આપેલા છે. ભૂ સ્વરૂપ વિજ્ઞાન કે શાસ્ત્ર, આબોહવા વિજ્ઞાન, સમુદ્ર વિજ્ઞાન, જમીન વિજ્ઞાન અને જળ વિજ્ઞાન. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 1માંથી પૂછાયેલો છે. 18, મિશ્રણ વિશે ટૂંક નોટ લખો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 3માંથી પૂછાયેલો છે. 19, ગોંડવાના લેન્ડ વિશે માહિતી આપો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલો છે. તો મિત્રો, એ કયા પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયેલા છે એ તમને જણાવેલા છે. તો તમારે એ ચેપ્ટરમાંથી તમારી પાસે જે મટીરિયલ હોય તેમાંથી તૈયાર કરવાના રહેશે. આગળ જોઈશું તો 20, આપેલ ચાર્ટમાં ખૂટતી વિગતો લખીને ચાર્ટ ફરીથી લખો. તો એ પવન, એના એક ભાગ આપેલો છે કાયમી ગ્રહી પવનો, એના પણ પેટા વિભાગો આપેલા છે પૂર્વીય પવનો, ભૂમિ પશ્ચિમીય પવનો, ધ્રુવીય પવનો. એ બીજામાં આપેલું છે મોસમી પવનો. તો અહીં એના બે પ્રકાર આપેલા નથી, તો આપણે લખવાના રહેશે ઉનાળાના અને શિયાળાના. ત્રીજા નંબરમાં આપેલું છે સ્થાનિક પવનો. સ્થાનિક પવનોના અહીં પેટા વિભાગો આપેલા છે. તો મિત્રો, અહીં બધા પેટા વિભાગો આપેલા છે તે તમે જોઈ શકો છો. તો અહીં આ જે બે તીર આપેલા હતા એ આપણે જવાબ લખવાનો રહેશે. 21, રેખાંત વૃત્તોના બે લક્ષણો જણાવો. તો એના બે લક્ષણો છે, એક સમય જાણવા માટે અને બીજો મુખ્ય રેખાંશ વૃત્તને ગ્રીનિચ રેખા. અહીં ચેપ્ટર નંબર 15માંથી પ્રશ્ન પૂછાયો છે. 22, બાષ્પીભવનના લક્ષણો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 11માંથી પૂછાયેલો છે. 23, આપેલ ચિત્ર કયા પ્રકારની લહેરો દર્શાવે છે તે ઓળખીને તેના વિશે નોટ લખો. તો એ જમીનની લહેરો દર્શાવે છે. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 10માંથી પૂછાયેલો છે. તો એ જે ચિત્ર આપેલું છે એ જમીનની લહેરો દર્શાવે છે. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 10માંથી પૂછાયેલો છે. આગળ વિભાગ ડી આપેલો છે, જેમાં અહીં ત્રણ ત્રણ ગુણના પ્રશ્નો પૂછાય છે, કોઈ પણ પાંચના જવાબ આપવાના હોય છે. તો અહીં કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયેલો છે એ તમને અહીં જણાવેલું છે. 24મો પ્રશ્ન, સક્રિય અને નિષ્ક્રિય જ્વાળામુખી વિશે નોટ લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 4માંથી પૂછાયેલો છે. 25, આબોહવાના તત્વ તરીકે દબાણ અને પવનો વિશે સમજ આપો. 26, ક્ષોભ આવરણ વિશે નોટ લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 8માંથી પૂછાયેલો છે. 27, સૂર્યાઘાતના વિતરણ પર સૂર્યના કિરણોની કોણીય લંબાઈની અસર સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 9માંથી પૂછાયેલો છે. 28, તંદુ વાદળ અને પળ વાદળ વિશે સમજ આપો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 11માંથી પૂછાયેલો છે. 29, આપેલ ચિત્ર કયા પ્રકારના વરસાદનું છે તેના વિશે નોટ લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 11, ઉષ્ણતા નયનની વૃષ્ટિ તેમાંથી પૂછાયેલો છે. તો અહીં આ ચિત્ર આપેલું છે તે ઉષ્ણતા નયનની વૃષ્ટિ દર્શાવે છે.
30, તાપમાન પર અસર કરતા કોઈપણ બે પરિબળોની સમજ આપો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 9માંથી પૂછાયેલો છે. 31, એક વેપારી ઉત્તર અયનવૃત્તીય ગુરુદાપટ ઉપર સમુદ્રમાં પોતાની હોડીમાં માલ સામાન લઈને ઊભો છે. તેને વિષુવવૃત્ત પર જવું છે. તે કયા પવનોનો સહારો લેશે? શા માટે તે કારણ સહિત જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 10માંથી પૂછાયેલો છે. મિત્રો, આગળ આપણે વિભાગ ઈ જોઈશું. 10 ગુણમાં પૂછાય છે અને ગમે તે બે પ્રશ્ન એટલે કે પ્રત્યેક પ્રશ્ન 5-5 ગુણમાં પૂછાય છે. તો ત્રણમાંથી કોઈ પણ બેના આન્સર આપવાના હોય છે. તેમાં 32, ગેડ પર્વત અને ખંડ પર્વત વિશે નોટ લખો. આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર 7માંથી પૂછાયેલો છે. 33, દબાણના પટ્ટાની આકૃતિ દોરી વિષુવવૃત્તીય લઘુદાબ પટ સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 10માંથી પૂછાયેલો છે. 33, નીચેનો ફકરો વાંચીને આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, તમને અહીં એક પેરેગ્રાફ આપેલો હોય છે, તેના આધારે તમારે જે 5 પ્રશ્ન પૂછાય છે એના જવાબ આપવાના હોય છે. તો આપણે પ્રશ્ન જોઈશું. તો પ્રશ્ન પહેલો પૂછાય છે કે ચક્રવાતના ઉદ્ભવવાનું કારણ જણાવો. તો એ પહેલી જ આપેલું છે લીટીમાં કે જ્યારે ભિન્ન ભિન્ન તાપમાન ધરાવતા બે વાયુ પ્રવાહો સામસામે આવે છે ત્યારે પરસ્પર ભળી જવાને બદલે અથડાય છે. તેમના મિલનસ્થાન પાસે હવાનું દબાણ એકાએક ઘટી જાય છે. આ વિસ્તારમાં ચક્રવાતના ઉદ્ભવની શરૂઆત થાય છે. તો પહેલાનો જવાબ આવશે. બીજામાં છે કે ચક્રવાતના કેન્દ્રમાં કયા પ્રકારનું દબાણ હોય છે? તો જવાબ છે ચક્રવાતના કેન્દ્રમાં હલકું દબાણ હોય છે. 3, ચક્રવાતમાં પવનો ઉપર ચડે છે, કારણ જણાવો. તો એ ત્રીજાનો જવાબ આવશે પૃથ્વીની ધરીભ્રમણ ગતિને લીધે પવનો મધ્યના હલકા દબાણ તરફ ખસી આવીને ચક્રાઓ લઈને જમીન સપાટી ઉપર ચડે છે, ઊંચે ચડે છે. આગળ છે 4, દક્ષિણ ગોળાર્ધમાં ચક્રવાત ફરવાની દિશા કઈ હોય છે? તો એ જવાબ છે દક્ષિણ ગોળાર્ધમાં ઘડિયાળના કાંટાના ફરવાની દિશામાં હોય છે. પાંચમો પ્રશ્ન પૂછાય છે, વિશ્વમાં સૌથી વિનાશક ચક્રવાત કયા ખંડમાં ફૂંકાય છે? તો જવાબ આવશે વિશ્વમાં સૌથી વિનાશક ચક્રવાત એન્ટાર્કટિકા ખંડમાં ફૂંકાય છે. તો મિત્રો, અહીં ધોરણ 11 વિષય ગુજરાતી તેનું જે પેપર બીજી પરીક્ષામાં પૂછાય છે તેનું મોડલ પેપર અહીં સોલ્યુશન પૂરું થાય છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા ધોરણ 11ના બીજા વિષયના મોડલ પેપર તથા જે પરીક્ષા આવે છે તેના સોલ્યુશનના વિડીયો અહીં ચેનલમાં મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમારા મિત્રો જે ધોરણ 11માં અભ્યાસ કરી રહ્યા છે તેમને પણ મોકલજો. જય હિન્દ, જય ભારત.